નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ચોમાસાની સિઝન શરૂ થવાની સાથે જ પાલિકાના આરોગ્ય વિભાગના ફૂડ ઇન્સ્પેક્ટર દ્વારા અલગ અલગ બે વિસ્તારમાં પાણીપુરીના ગોડાઉન તથા તેના ઉત્પાદકોને ત્યાં તપાસ શરૂ કરવામાં આવી છે. શહેરમાં ચોમાસું શરૂ થતાની સાથે જ પાલિકાનું આરોગ્ય વિભાગ એક્શન મોડમાં આવ્યું છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની સૂચના અને અધિક આરોગ્ય અમલદાર ડોક્ટર મુકેશ વૈદ્યના માર્ગદર્શન હેઠળ આઠ ફૂડ ઇન્સ્પેક્ટરની અલગ અલગ બે ટીમ બનાવીને વિવિધ બે વિસ્તારમાં પાણીપુરીના જથ્થાબંધ ઉત્પાદકોને ત્યાં તપાસ શરૂ કરવામાં આવી છે. વાઘોડિયા રોડ ખાતે આવેલ ઉકાજીનું વાડિયું અને વારસિયા સંજયનગર, જ્યાં વિપુલ માત્રામાં પાણીપુરીનું પાણી અને તેને સંલગ્ન ખાદ્ય પદાર્થ બની રહ્યો છે, ત્યાં ફૂડ ઇન્સ્પેક્ટરોએ સઘન તપાસ શરૂ કરી છે. અહીં ખાદ્ય પદાર્થના નમૂના લેવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે.
વારસિયા વિસ્તારમાં પાણીપુરી બનાવે છે તે વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પાણીપુરી બનાવનાર વ્યક્તિઓ જે છે, લારી, એ લોકો જે સાંજે લારી બહાર કાઢે છે, એ લોકો ઘરમાં પાણીપુરી એનો મસાલો વગેરે બનાવતા હોય છે. એનું અત્યારે ચેકિંગ ચાલી રહ્યું છે. એમાં હાઇજિનિક કન્ડિશનમાં ના હોય કે કલર યુઝ કરતા હોય, કાં તો લાઇસન્સ રજિસ્ટ્રેશન વગર ધંધો કરતા હોય, એ બધી બાબતે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
કેવી જગ્યા પર હમણાં શું પરિસ્થિતિ છે?
અત્યારે એ લોકો એટલી બધી હાઇજેનિક કન્ડિશનમાં ઘરમાં જ બનાવે છે. આ વિસ્તારમાં ઘરમાં પાણીપુરી બનાવવામાં આવે છે અને ઘરમાં એ લોકો જે જે પ્રમાણે એ મળે છે, એમને સૂચનો આપીએ છીએ કે એ લોકો સ્વચ્છતા રાખે અને હંમેશા હાઇજેનિક વસ્તુઓ અને આ કોન્ટામિનેશન ના થાય પાણીપુરીના પાણીમાં, એ રીતે પાણી બનાવી અને વેચે એના માટે.
અત્યારે ચેકિંગ કરવામાં આવે એમાં કોઈ વાત મળ્યું છે કોઈ વસ્તુ?
હાલમાં અત્યારે એટલું વરસાદના લીધે એ લોકો એવું કહી રહ્યા છે કે અમે લોકોએ આજના દિવસે એટલું સાંજે કદાચ લારી ના કાઢીએ, એના માટે હાલમાં અત્યારે એટલું રો મટીરિયલ છે, પરંતુ બાફેલા બટાકા, ચણા એ બધું મળી આવેલ નથી.
કોઈ નાશ કર્યું છે કોઈ વસ્તુનું?
હાલમાં કામગીરી ચાલુ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.